નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે જામનગરથી. જામનગરની ચકચારી જેસીસી હાર્ટ હોસ્પિટલ કૌભાંડ અંગેના સમાચાર છે, જેમાં મેનેજમેન્ટ ટીમ પાર્ટનરના ખુલાસા કરવામાં આવ્યા છે. આ સાથે મૃતકના પરિવારજનોની પણ ચોંકાવનારી હકીકતો સામે આવી છે. જામનગરના ચકચારી જેસીસી હાર્ટ હોસ્પિટલ કૌભાંડને લઈને સમાચાર છે, જેમાં મેનેજમેન્ટ ટીમના પાર્ટનરના ખુલાસા થયા છે, સાથે મૃતકના પરિવારજનોની પણ ચોંકાવનારી હકીકતો સામે આવી છે. જામનગરની જેસીસી હાર્ટ હોસ્પિટલના પીએમજે વાય યોજના કૌભાંડના આરોપી ડોક્ટર પાર્શ્વ વોરા વિરુદ્ધ J C C management team partner doctor Nikunj Chowatiya દ્વારા સમગ્ર ટીમના સ્વબચાવમાં અનેક ખુલાસા કરવામાં આવ્યા હતા. તેમજ આ કૌભાંડને પગલે મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોની પણ ચોંકાવનારી હકીકતો સામે આવી.
જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની અંદર પાર્ટનરોમાં ડૉક્ટર પાર્શ્વ વોરા, એમના પેરેન્ટ્સ અને એમના ફેમિલીનો મેજર સ્ટેક હોવાના કારણે તમામ ઓથોરાઇઝેશન શરૂઆતમાં એમના પાસે હતું. જુલાઈથી મેનેજમેન્ટ બદલ્યું ત્યારે ઘણી બધી વાતો ધ્યાનમાં આવી અને ત્યારે સાહેબ દ્વારા થતી ગેરનીતિઓ ધ્યાનમાં આવતા જ ઓગસ્ટ બે હજાર બાવીસમાં સાહેબને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા. ડૉક્ટર પાર્શ્વ વોરાએ ઘણી બધી વસ્તુઓ પોતાની મનમાનીથી કરેલ છે, જેની મેનેજમેન્ટને પાછળથી ખબર પડી. અત્યાર સુધીમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લગભગ લગભગ આઠસો એન્જિયોપ્લાસ્ટી થઈ હતી. આ એન્જિયોપ્લાસ્ટીમાં મળતા ઇન્સેન્ટિવ માટે કદાચ પાર્શ્વ વોરા સાહેબે આ બધું કરેલ હોય એવું બની શકે. અમારી સાથે વિશ્વાસઘાત થયો છે. બાકીના પાર્ટનર્સોને આ કંઈ જ ખબર નહોતી. સરકારશ્રી દ્વારા આપેલી માહિતી પછી અમને આ બધી ખબર પડી છે, એટલે અમે વિશ્વાસઘાત માટે લીગલ એક્શન લેવા જઈ રહ્યા છીએ.
કીધું કે ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ મારા પપ્પા અહીંયા જેસીસી હાર્ટમાં દેખાડવા માટે આવેલા, ચેકઅપ માટે આવેલા. સાહેબ સાથે વાત કરી, સાહેબ કીધું કે તમારા પપ્પાના હાર્ટમાં પ્રોબ્લેમ છે. તો આ અમને મને સમજાવ્યું. મેં કીધું સાહેબ આનું તો આમાં એન્જિયોગ્રાફી કરવી પડશે, એસિડિટી થઈ છે તો શરીરમાં બીજે ક્યાંય કાંઈ નળી બ્લોક કે કાંઈ છે નહીં, ચેકઅપ ચેકઅપ કરવું પડશે. તો મારી પાસે બધી સાહેબે સાઇન કરાવી, સાઇન કરાવીને સાડા બાર વાગે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા અને એક વાગે એક વાગ્યાની આસપાસ પાછી બોડી આપી દીધી કે તમારા પપ્પા કે આ રીતે એક્સપાયર થઈ ગયા છે. બાકી બીપી બીપી લો થઈ ગઈ ને તમારા પપ્પાને હાર્ટ હાર્ટ બે તમારા પપ્પાનું હાર્ટ બેસી ગયું છે.
બીપી લો થઈ ગયું. થઈ ગયા
પાર્સ હોરા પાર્સ ડોક્ટર વિશે લાગે મારા પપ્પાના બધા રિપોર્ટ નોર્મલ હતા, મારા પપ્પાને કાંઈ પ્રોબ્લેમ નતો.
તમને શું લાગે છે ડોક્ટર વિશે?
બાઇક લઈ અને પોતે અહીંયા ખાલી ચેકઅપ માટે આવેલા કે એસિડિટી થતી હતી શેના કારણે થાય છે, આ સાહેબ ચેકઅપ કરવા આવેલા. જૂની બીમારી કાંઈ એક પણ જાતનું કાંઈ હતું નહીં, કોઈ એક જાત બીમારી હતી નહીં.
ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
મનીષ પંડ્યા સાથે ચક્રવાત ન્યૂઝ, જામનગર.